હા વિકીડા, તો અહીંયા શું કરે છે?
આ બધાના ગાળિયા કરું.
अच्छा, हमको सिखा रिया है।
મહેનત તું કમાતા શીખી જા. આ ધંધા મૂકી દે બધા.
સારું જીગાભાઈ, હવે હું મહેનતનું કામ કરી, પણ આમ જો આ બધાને પૈસા દેવાના છે મારે થોડાક થોડાક.
Control, control.
ચિંતા ના કર,
આપી દો, આપી દો.
હું આપી દો? તારે આપવા નથી?
આપી દે, આપી દો જીગાભાઈ, બધાને પૈસા મોઢા પર મારજો.
કટ કરો.
પૈસા ક્યાં?
પૈસા નથી હો ભાઈ.
चीटिंग करता है तू, चीटिंग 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 करता है तू।
અને જો હવે આ ધંધા મૂકી દેજો, ફરીવાર ન- આ ધંધા ના કરતો. સોરી, ફોર્મિંગ.
तेरे पास कोई और रास्ता है?
આવો આવો.
જોજો જોજો, મુમેન્ટ આપો.
કટ કરો, ચાલો.
Rolling, action.
मैं तो तेरे को हरामी समझता था, तू तो राम निकला रे, देव मानुस निकला।
Hello, rolling.
Ready, આવો.
Rolling,
rolling, action.
શું કરવાનું છે?
ફોકસ કરો. જાઓ, આગળ ચાલીને જાઓ.
बात तो सही है, <laughs> दौड़ना तो पड़ता है। उसके धंधे के बारे में क्या जानते हो?
હા.
સ્લો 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 આવો, સ્લો ચાલીને આવો.
કેવરાવશે યાર, કંઈકમાં ઓલું કરો.
માર્યો એલા બે. મેં માર્યું પેલા.
देखो कैसे बत्तीसी दिखा रहा है ससुरा।
મારો આને, મારો. આવો આવો જીગા.
ઓય.
ઉભા ઉભા.
એ શું આ ભોળિયા માણસને મારો છો?
આ ભોળિયો નથી, આ તો ગામના ગાળિયા કરે.
અરે હું જીગાભાઈ, આ કાંઈ ભોળ્યો નતા, એક નંબર નો ખોટી નો છે. આ ગામડે ગાળિયા કરીને શહેરમાં આવ્યો છે, તમને નો ખબર હોય આ બધી.
આ બધું ખોટું બોલે છે જીગાભાઈ, તે મન નો ઓળખ્યો? હું વિકુડો, આજથી પાંચ વર્ષ પહેલા તમારો સ્પોટ બોય હતો.
હા વિકીડા, તો અહીંયા શું કરે છે?
આ બધાના ગાળિયા કરું.
મહેનત તું કમાતા શીખી જા. આ ધંધા મૂકી દે બધા.
સારું જીગાભાઈ, હવે હું મહેનતનું કામ કરી, પણ આમ જો આ બધાને પૈસા દેવાના છે મારે થોડાક થોડાક.
તું ચિંતા ના કર,
આપી દો, આપી દો.
હું આપી દો? તારે આપવા નથી?
આપી દે, આપી દો જીગાભાઈ, બધાને પૈસા મોઢા પર મારજો.
કટ કરો.
પૈસા ક્યાં?
પૈસા નથી હો પૈસા.
અને જો વિકીડા, હવે આ ધંધા બધા મૂકી દેજે, ફરી વાર આવા ધંધા ના કરતો હો.
હવે ભાઈ હું ઈમાનદારીથી કમાઈશ.
ઓકે, ચલો.
આ દેખે જરા કિસમે કિતના હે કમ કમ. આ દેખે જરા કિસમે કિતના હે દમ, અરે દીવાનો મુઝે પહેચાનો.
લે ઓલો વિકુડો ગાંડીનો ક્યાં ગયો એને ગોતવાનો? તું આય આમ ના ક્યાં હાલે? આમ હાલ.
આ તો ઓલા છે ગામડે જ આયા પહોંચી ગયા, અમદાવાદ ઠેઠ પહોંચી ગયા.
એટલે આ તે અમદાવાદમાં બધું જોયું છે ને પાછું મૂકવાનો થતો પકડાય એટલે બરાબર.
મારશે મને, મૂતરવા ઉભો રહી જાવ.
અરે મુકતાઈ શું કાંઈ તું જો હમણાં.
લે આ ડોબા ન્યા નહોતું જવાનું તારે, તારે આમ રહેવાનું હતું.
આને બગાડ નાખ્યા કે ખેલ. આ દેખે જરા કિસમે કિતના હે દમ, અરે દીવાનો મુઝે પહેચાનો.
લે આ ઓલો મળતો નથી હારો, થકવાડી દીધા છે ને હાલી હાલીનો હારીનો ક્યાં ગુડાણો હશે?
પેલા માં હારા ગામમાં આવી ગયા, ઠેઠ અમદાવાદ થી વાહે વાહે આવ્યા, હંતે જવા દે. એ મુઝે પહેચાનો.
હે હું હું પહેચાનો? પૈસા ક્યારે આપવાના છે?
એટલે આપી દઈશ, આપી દઈશ.
હે હાલો આમ જા. એટલે તમે બધા પોઝિશન ગાંડ મારી યાર.
તારે એટલે ક્યાં કીધું તને યાર? તું અહીંયા જ ઉભો છો, તને યાદ નથી તું ક્યાં?
અરે જીગાભાઈ તમને ન ખબર હોય, આ મોટો છે ને ગામનો ગાળિયા બાદ છે, આખા ગામના ગાળિયા કરીને શહેરમાં વહી આવ્યો છે.
હા,
જીગાભાઈ આંગણા આંગણા ને આપી દો, આપી દો ને પૈસા આપી દો.
કે કટ કરો
ખાલી લે સ્પેશિયલ.
ખાલી સ્લાઈડ.
હા, એક નાખવા થાય એમ ને.
Rolling action.
હે હું હું આપી દઈશ.
એટલે આપી દે શું? એલા પૈસા આપી દે, આપી દે એલા ભાઈ.
મારો મારો આને તોડી નાખો, મારો મારો
ઓ ના
મારો.
હે, શું આ ભોળિયા માણસને મારો છો?
આ ભોળિયો નથી, આ તો ગામના ગાળિયા કરે છે.
અરે આ શેનો ભોળી, આ તો એક નંબરનો હરામી, લુખીનો ખોટીનો છે, આખા ગામના ગાળિયા કરીને આવ્યો છે.
જીગા, જીગાભાઈ મને ઓળખ્યો?
હા
હું વિકુડો, હું આજથી છ વર્ષ પહેલા તમારો સ્પોટ બોય હતો.
અરે વિકીડા, તો તું શું કરે છે?
હા, તને આ બધા જાકુબ ના કરું છું.
બરાબર છે.
આ ધંધા કરશે?
નહીં પણ હું કરું?
મહેનત તું કમાતા શીખી જા. આ ધંધા મૂકી દે બધા.
હા ભાઈ, પણ આમ જો આ લોકો મારે થોડાક પૈસા દેવાના છે.
કેટલા દેવાના છે?
પચાસ હજાર
ચિંતા ના કર, હું દઈ દઉં છું.
આપી દો, આપી દો, મોઢા પર મારી દો આને.
હું આપી દો, તારે દેવાની તેવડ નથી, મોઢા પર આપી દો.
હાલે જીગાભાઈ આપ્યા ને, લઈ લે તારા પૈસા. હાલે લઈ લે, આને આપી દો.
હાલો મોઢો વીણવા તમે.
હાલે.